GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ પટેલ આજના મુખ્ય સમાચાર સાથે.
આપને જણાવતા ખૂબજ ગર્વ થાય છે કે વિશ્વના સૌથી મોટા શ્રમિક સંગઠન એવા ભારતીય મજદૂર સંઘ 161 યુનિયનો સાથે તા 10 નવેમ્બર 25ના રોજના રોજ અખિલ ભારતીય મજદૂર સંઘના આદ્ય સ્થાપક શ્રદ્ધેય દતોપંત ઠેંગડીજીની 106મી જન્મ જયંતીના દિવસને યાદગાર બનાવવા એક શ્રમિકજનોના આજીવન સમર્પિત આ મહાપુરુષને સાચા અર્થમાં શ્રમિક સંગઠનને છાજે એવો કાર્યક્રમ આપ્યો છે, જેમાં અખિલ ભારતીય મજદૂર સંઘના અધ્યક્ષ શ્રીમાન હિરેણ્યમય પંડ્યાજી અને મહામંત્રી શ્રીમાન હિમતેજી સાથે ક્ષેત્રીય સંગઠન મંત્રી અને ગુજરાત પ્રદેશના પ્રભારી શ્રી સી.વી. રાજેશજી પ્રેરક ઉપસ્થિત રહીને રેલીને સંબોધન અને માર્ગદર્શન આપશે.
હું રાજેન્દ્રસિંહ બી ચુડાસમા, ગુજરાત ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ અને મીડિયા ઇન્ચાર્જ. આપણે જોયું હશે તે સમગ્ર ગુજરાતમાંથી ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલા મહાસંઘો, પ્રાઇવેટ સેક્ટર, બોર્ડ નિગમના કર્મચારીઓ ખૂબ જ શોષિત અને વંચિત. ખાસ કરીને મહાસંઘોની વાત કરું તો મિડ ડે મિલ કર્મચારી મહાસંઘ, આંગણવાડી કર્મચારી મહાસંઘ, આશા વર્કર જે ખૂબ જ મોટા છે, લાખ લાખ બબ્બેની તો જેમની સ્ટ્રેન્થ છે, એવા લાખો શોષિત, પીડિત, વંચિત કર્મચારીઓ પોતાની આક્રોશ રેલી વ્યક્ત કરવા આવ્યા છે. ભારતીય મજદૂર સંઘે છેલ્લા 3 વર્ષ સરકાર સામે સતત રજૂઆતો કરી, ધીરજનો અંત આવ્યો, કારણ કે બીએમએસની એક પહેચાન છે સૌપ્રથમ સંવાદ કરવો, પરંતુ માત્ર મધ્યાહન ભોજન યોજના કે આશા વર્કરના નહીં, સમગ્ર ગુજરાતનો શ્રમિક વર્ગ પરેશાન છે. આપણે જોયું હશે કે શ્રમિકોના 8થી 12 કલાક કર્યા, એવો તગલકી નિર્ણય હોય, મધ્યાહન ભોજનનું ખાનગીકરણ હોય, આશા વર્કરનો કાયમી ચુકાદો છે એનું ક્યાંય ઇમ્પ્લિમેશન ન કરવાનું. આશા વર્કર પેનિક ત્રણ સ્કીમ વર્કરો ખૂબ જ મોટા મહાસંઘ છે. જમીન લેવલે સરકારની યોજનાઓનું ઇમ્પ્લિમેશન કરે છે, ત્યારે સૌથી વધારે શોષિત પીડિત એ છે, ચાહે જીએસએફનો જવાન હોય અમારો કે જીએમડીસીનો કર્મચારી હોય, ફિક્સ પે આ તમે જોયું છે, ફિક્સ પેના 1 લાખ કર્મચારીનું પ્રતિનિધિત્વ કરે છે, ત્યારે ભાષણ સાંભળો છો, 1 લાખ કર્મચારી ભારતીય મજદૂર સંઘને સમર્થન આપ્યું. આગામી દિવસોમાં સરકાર આ રેલીને ગંભીરતાથી નહીં લે તો હવે ભારતીય મજદૂર સંઘ પણ પોતાની સહનશીલતા ગુમાવશે.
तारीख पे तारीख।